હા તો ભાઈ ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. અને ભાઈ આજના મારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજના મિની બ્લોગમાં તમને મજા જ કરાવવાની નકરી, કેમ કે આજે હાપરનો વરસાદ બહુ પડ્યો છે ભાઈ. અને ભાઈ આ જોઈ રાખજો ફાઇનલી. અને ભાઈ ફાઇનલી હું આવી ગયો મારા મિત્રની દુકાને, કેમ કે મારા પંખો લેવાનો હતો એટલે. અને ટકલાને લઈ લીધો, જોઈ લ્યો કેમ બાકી લાગે. અને ભાઈ ફાઇનલી ભાઈ હાર્દિક સિગરેટ પીતા પીતા ભાઈ પંખો જોઈ લેજો. આવી કહો ને કંપની કેવી છે ખાલી કંપનીમાં લખી નાખજો કમેન્ટમાં કેમ બાકી એ કંપની. અને ભાઈ પંદરસો રોકડા. ફાઇનલી હું આવી ગયો ગામના હાપરના લુખાની દુકાને, કેમ કે ભાઈ એ બધા બાંધતા હતા બે જણા સમજાણો. એમાં વચમાં મેં સીન લઈ લીધો બેયનો. મને કે ભાઈ અમારો સીન ન લેતો. મેં કીધું ના ભાઈ એમ તો હાલે જ નહીં હો, મેં કીધું. અને એમાં જોઈ લ્યો ઓલો બે જોઈ લ્યો કેમ છે બાકી. ઓલો મને મારવા જોઈ લ્યો ભાઈ હમણાં જોજો જોજો જોજો. એ કે એટલે હા ભાઈ અમને એમને કે મેં કીધું વાંધો નહીં, જો મને મારવા જોઈ જો. મેં કીધું ભાઈ રહેવા દે, હું ગરીબ માણસ હો ભાઈ, વાળ કાપીને દી કાઢું છું ભાઈ, આમ તો રહેવા દે ને કે ગરીબ માણસ નેક્સ્ટ લેવલનો માણસ છું ભાઈ, એટલે ખોટા આવા ધંધા નહીં કરવાના મિત્રો. અને ભાઈ ફાઇનલી હું દિનેશભાઈની ફાંકી ખાવા આવી ગયો. ભાઈ દિનેશભાઈ ક્યાં આપણામાં ધ્યાન દે છે ભાઈ, એ તો એની બાકાજી કી બોલાવવા મને નવરા હતા. અને મિત્રો મેં કીધું મસ્ત મજાની પંદર વાળી ફાંકી બનાવી દે, એટલે ભાઈ હાર્દિક ગયો પછી એને બાકાજી કી બોલાવવા માંડે ભાઈ. અને ભાઈ ઘરે આવ્યો તો તમારા ભાભીએ મને ચટણી ખાંડવા બેહાર દીધો ભાઈ, હું કરું કે હાર્દિક ક્યાં આ હોભે ભાઈ ક્રિએટર છો કલે જાવ. અને ભાઈ પછી હું નીકળી ગયો ફ્રૂટી પીવા અને વાણંદ દુકાન હોય ગયો. વાણંદ દુકાને ગયો ને બે મિત્ર ભેગા થઈ ગયા. મને કે ભાઈ અમારો સીન લઈ લે ને. મેં કીધું હાલને કલે જાય તારી માટે તો હું જીવું છું. અને ફાઇનલી મિત્રો આપણે બ્લોગના આરામ આપી અને ગુડ નાઇટ. અને ભાઈ બધાને જય શ્રી રામ. અને ભાઈ આજના બ્લોગમાં મજા આવી ને તો મસ્ત મજાની કમેન્ટ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખો તો ફોલો કરી નાખજો મસ્ત મજાનો. અને યુટ્યુબમાં વીડિયો આવે તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાની લાઈક દઈ દેજો ભાઈ. આજના મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને કમેન્ટ કરી નાખજો મિત્રો. અને આવા નવા કાયમની માટે બ્લોગ આવે રાખશો એટલે મારા કલે જાઓ કે ટેન્શન ન લેતા હો ને.